નવયુવાન જિંદગીઓ જે રીતે મોબાઈલ પર સ્વાઈપ કરી કરી અને રીલ્સ જોવામાં પોતાની જિંદગીઓ વેરફેર જે પાનના ગલ્લા ઉપર ટોટપ્પા કરતી હોય એક નવા પ્રકારનું મેદાની રમત જેના લીધે લોકોમાં એક સંપ અને સંઘ ભાવના પણ જાગૃત થાય અને સ્પોર્ટ્સમેનશીપ સ્પિરિટ પણ જાગૃત થાય સ્પોર્ટ્સમેનશીપથી ખાલી આપણે અહીંયા રમત ગમતના મેદાન પર નહીં પણ આપી તમામની જિંદગીઓમાં પણ ખૂબ જરૂરી છે આપણે જે જે રીતે રમતા હોય ક્રિકેટ કે કોઈ પણ રમત તો જે ખેલદીની ભાવના હોય એ જ ભાવના આપણા તમામ શોભાઓમાં એટલે કે જે તે ક્ષેત્રમાં આપણે ભણતા હોય તો તેમાં પણ અને જો આપણે વ્યવસાયિક જિંદગી હોય તો તેમાં પણ જાગૃત થવી જોઈએ પોલિટિકલ માણસ હોય આપણા સરપંચ જેવા મહેશભાઈ જેવા તો તે પણ જાગૃત થવી જોઈએ આપણે આ ભૂમિ જ્યારે ઢોકલિયા ઉપર આ ઉદઘાટન થવા જઈ રહ્યું છે તો તમામ આયોજકોને પણ ખૂબ ખૂબ અભિનંદન છે અને અહીંની ભૂમિ ઉપર જેઓ ભૂતકાળમાં અહીં સરપંચ સહિતના જે લોકો શાસન કરી ગયા ખાસ તો મેં મનુભાઈ અગ્રવાલ સ્વર્ગસ્થ એમને પણ યાદ કરીશ એ સહિતના બીજાઓ પણ હતા જે લોકોએ ખૂબ મોટો એમનો સિંહ ફાળો છે ડોકલિયાના વિકાસમાં આપણે એમને પણ યાદ કરવા જઈએ હસનભાઈ દાબાવાલા અહીં છે નહીં એમનો પણ આપણે યાદ કરવા તમામને આપણે જેટલા પણ લોકો શાસન કરી ગયા જે લોકોએ શાસનની પાછળ રહીને પણ જે વિકાસમાં સહભાગી બન્યા છે આજે ઢોકલિયાની ભૂમિ ઉપર જ્યારે ઉદઘાટન થઈ રહ્યું છે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું તો આપણે સ્વાભાવિક બોલી ટાઉનની અંદર હવે ક્રિકેટના કોઈ એવા મેદાન નથી ખુલ્લા મેદાન નથી કે જ્યાં રમતો આપણે રમી શકીએ ને જ્યારે આ પ્રકારનું એક ખાનગી જગ્યાની અંદર જ્યારે રમતા હોય તો છોકરાઓ એમાંથી કંઈક જાગૃતતા કેળવે રમત જે મોબાઈલ સ્વાપ સ્વેપ કરી અને પોતાની જિંદગીઓને વેળપતા હોય સમયને વેળપતા હોય એકાંતવાસ જેવું જિંદગી મેં તો એમ સમજું છું કે બાળક જ્યારે મોબાઈલ લઈને બેસે ત્યારે એકલો સિંગલ રમતો હોય ને એનું માઇન્ડ છે અપસેટ થઈ જતું હોય કોન્સન્ટ્રેટ એનું ભંગ થતું હોય એને ભણવામાં પણ ચિત્ર ન લાગે ક્રિકેટ રમે રમત ગમત મેદાની રમત રમે તો એની અંદર એક સંગભાવના જાગૃત થાય બધા મેદાની રમતો ભૂલી ગયા છે બુડોલીની અંદર તો કોઈ અમે રમતા હતા તો કારીપથરી રમતા હતા સાહેબ કારી પથરી એ કારીપથરી હોય સોસાયટી બની ગઈ છે કોઈ જગ્યા જ બાકી નથી રહી તો આ છોકરાઓ અહીંના છે બાજુના ફરિયાના એ ટુર્નામેન્ટ યોજી રહ્યા છે સૌ કોઈને અભિનંદન અને ખૂબ ખૂબ તમને પણ જેટલા પણ આયોજકો છે તેઓને પણ ખૂટું અભિનંદન અને સફળ થાવ ફરી ભવિષ્યમાં પણ તમે આ રીતનું આયોજન કરી અને છોકરાઓની અંદર એક અહીંથી જ સચિન તેંડુલકર જેવા ક્રિકેટર્સ પ્લેયર્સ પેદા થાય તેવી અભ્યર્થના થેન્ક યુ